ઝડપથી આપણે વર્તુળની સામાન્ય માહિતી જોઈ લઈએ. વર્તુળની અંદર બે બિંદુએ જે રેખાખંડ જોડાયેલો હોય તેને આપણે જીવા કહીશું અને વર્તુળની સૌથી મોટામાં મોટી જે જીવા હોય તેને આપણે વ્યાસ કહીશું. વ્યાસ એ સૌથી મોટામાં મોટી વર્તુળની અંદર જીવા છે. ત્યારબાદ જો અગર વાત કરવામાં આવે તો આ વર્તુળની અંદર આ જે નાનો જે ચાપ જેવો ભાગ દેખાવામાં આવે છે તેને લઘુચાપ કહેવામાં આવે છે અને આ જે મોટો જે વિસ્તાર જે દેખાય છે તેને આપણે ગુરુચાપ કહીશું. આ જે આખો ગુરુચાપ કહેવામાં આવશે. આ આખો જે ભાગ છે તેને આપણે ગુરુચાપ કહીશું અને નીચેનો જે ભાગ દેખાય છે તેને આપણે લઘુચાપ કહેવામાં આવે છે. ત્યારબાદ એ જ મુજબ આ આખો જે ભાગ ઘેરાયેલો જે ક્ષેત્રફળ દેખાય છે તેને આપણે લઘુ વૃત્તાંશ કહીશું અને આ આખો જે મોટો જે ભાગ દેખા દેખાય છે આખો તેને આપણે ગુરુ વૃત્તાંશ કહેવામાં આવશે. આને શું કહીશું? ગુરુ વૃત્તાંશ. એ જ મુજબ એક અન્ય વસ્તુ, આ આખો જે ભાગ જે આપણે ઘેરાયેલો જે જોયો છે તેને આપણે ગુરુવૃત્તખંડ કહીશું અને આ જે ભાગ છે એને આપણે લઘુ વૃત્તખંડ કહેવામાં આવે છે. ત્યારબાદ લઘુ ચાપની લંબાઈની વાત કરવામાં આવે તો તેનું સૂત્ર પાઈ આર થીટા અપોન એકસો એંસી છે. ગુરુચાપ માટે ટુ પાઈ આરમાંથી લઘુચાપ બાદ કરી દઈએ, એટલે કે પાઈ આર થીટા અપોન એકસો એંસી બાદ કરી દઈએ તો ગુરુચાપ મળશે. તે જ મુજબ લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળની વાત આવે તો pi r square theta upon ત્રણસો સાઠ થશે અને કુલ વર્તુળના ક્ષેત્રફળ એટલે કે પાઈ આર સ્ક્વેરમાંથી pi r pi r square theta upon ત્રણસો સાઠ એટલે કે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ બાદ કરી દેવામાં આવે તો આપણને ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ મળશે. એ જ મુજબ જો કાટકોણ ત્રિકોણની અંદર એક વર્તુળ દોરેલો હોય અને તેની ત્રિજ્યા જો શોધવી હોય તો તેના માટેનું એક સૂત્ર છે આર બરાબર A B plus B C minus A C છેદની છેદમાં બે. આ ત્યારે લાગુ પડશે કે જ્યારે કાટકોણ ત્રિકોણ દોરેલો હોય. આ જ મુજબ જો વર્તુળની બહાર એક ચતુષ્કોણ હોય તો તેની એક સૂત્ર છે કે સામસામેની જે બાજુઓનો સરવાળો એ એકબીજાની બાજુનો સરવાળો મુજબ થશે, એટલે કે પી પ્લસ આર બરાબર એસ પ્લસ ક્યુ થશે. આ એક સૂત્ર છે, ઇમ્પોર્ટન્ટ સૂત્ર છે. ત્યારબાદ જો વર્તુળની અંદર ચતુષ્કોણ હોય તો આ મુજબ તે સામસામેની ના જે ખૂણાઓ હશે, જેમ કે થીટા વન અને થીટા થ્રી બરાબર એકસો એંસી થશે. તે જ મુજબ theta two plus theta four બરાબર એકસો એંસી થશે. અને અંતિમ વસ્તુ, જો વર્તુળની સામે એક સ્પર્શક દોરેલો હોય અને કે વર્તુળને કોઈક બિંદુએ છેદતો હોય તો તે હંમેશા નેવું અંશ પર છેદશે. આ વર્તુળની સામાન્ય માહિતી છે. બીજે પણ અમે વીડિયો અપલોડ કરેલા છે, જોવા માટે વિનંતી.